સુરતમાં એસટી બસના ડ્રાઈવર સાથે દાદાગીરી કરવી ભારે પડી હતી. બે મહિલા સહિત ત્રણ લોકોને જેલના સળિયા ગણવા પડ્યા હતા. સુરતના અડાજણ એસટી બસ ડ્રાઈવર સાથે મારામારી કરવામાં આવી હતી. મહિલાએ માથાકૂટ કરી પોતાના મળતિયાને ફોન કરી બોલાવ્યા હતા. જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે, કારણ કે એસટી બસ ડ્રાઈવર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અડાજણ પોલીસે ફરજ રૂકાવટ અને મારામારીની ફરિયાદ નોંધી હતી. બાદમાં પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી હતી. 2 દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરવામાં આવી હતી. એસટી બસ ડ્રાઈવરને રોકી એક્ટિવા ચાલક મહિલાઓએ રકઝક કરી જાહેરમાં તમાચા માર્યા હતા. સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. વિડીયોમાં મહિલા એસટી બસ ડ્રાઈવરને જાહેરમાં તમાચા મારતી નજરે પડી હતી. આ ઘટનામાં એસટી બસના ડ્રાઈવરે મોપેડ ચલાવતી મહિલાઓને કહ્યું હતું કે તમે સીધી રીતે મોપેડ ચલાવો, જેથી કોઈ અકસ્માત ન થાય. બસ, આ જ ઘટનાને લઈને મહિલાઓએ માર માર્યો હતો. હાલ અડાજણ પોલીસે ડ્રાઈવરને માર મારનાર મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર, જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષયભાઈ અનિલભાઈ કહારની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે. એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે. એ લોકો આ બેન, એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન, બરોબર ચલાવો. તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે. એ મુજબનો ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે અને આરોપીને અટક કરવામાં આવે છે.
કેટલા આરોપી પકડાય છે?
તેમાં ત્રણ આરોપી પકડાય છે, બે બહેનો છે અને એક પુરુષ છે.
Bureau report, S24 news, Surat.